મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને રાજ્ય મંત્રીમંડળની બેઠક. રાજ્યમાં નવા સત્તર તાલુકાઓની રચનાને રાજ્ય મંત્રી મંડળની મંજૂરી. રાજ્યના તાલુકાની સંખ્યા હવે બસો પાસઠ થશે. નવા વાવ થરાદ જિલ્લાના રચનાની જાહેરાત પછી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો વહીવટી વિકેન્દ્રીકરણનો વધુ એક પ્રજાલક્ષી નિર્ણય. બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થશે. મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાનો લાભ મળતા નવા બનનાર તાલુકા મથકોનો શહેરી ઢબે વિકાસ થઈ શકશે. વડાપ્રધાનશ્રીએ કરેલા વિકસિત ભારત બે હજાર સુડતાળીસના સંકલ્પમાં વિકસિત ગુજરાત બે હજાર સુડતાળીસ માટે નવા તાલુકાની રચના મહત્વપૂર્ણ બનશે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષસ્થાને મળેલી રાજ્ય મંત્રીમંડળની બેઠકે રાજ્યના અવિરત વિકાસને ગતિ આપતો મહત્વપૂર્ણ જનહિતલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્ય મંત્રીમંડળે નાગરિકો, પ્રજાવર્ગો અને પદાધિકારીઓની રજૂઆતોનો સકારાત્મક પ્રતિસાદ આપતા બનાસકાંઠામાંથી નવો વાવ થરાદ જિલ્લો તેમજ હાલના રાજ્યના એકવીસ તાલુકામાંથી નવા સત્તર તાલુકાની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી શ્રી ઋષિકેશ પટેલે મંત્રીમંડળના મહત્વપૂર્ણ નિર્ણયની ભૂમિકા આપતા જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વહીવટી સરળીકરણનો જે વિચાર આપ્યો છે તેને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના દિશા દર્શનમાં વર્તમાન રાજ્ય સરકાર વેગવંતો બનાવી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની સરકારે રાજ્યના શાસનમાં વહીવટી વિકેન્દ્રીકરણથી લોકોને જિલ્લા તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુગમતા રહે તેમજ નવું તાલુકા મથક નજીકમાં જ મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધામાં વધારો થાય તેમજ અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવામાંથી સમય, શક્તિ અને નાણાંનો પણ બચાવ થાય તેવા પ્રજાહિતલક્ષી ઉદાત્ત અભિગમથી આ નવા સત્તર તાલુકાની રચનાને મંજૂરી આપી છે તેમ પ્રવક્તા મંત્રીશ્રીએ ઉમેર્યું. પ્રવક્તા મંત્રીશ્રીએ જણાવ્યું કે વાવ થરાદ જિલ્લાના હાલના બનાસકાંઠા જિલ્લાના છ તાલુકાઓ વાવ થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણીનો સમાવેશ કરી થરાદને જિલ્લા મુખ્ય મથક સાથે વાવ થરાદ જિલ્લાની રચનાને કેબિનેટ દ્વારા મંજૂરી આવી છે. Bureau report Ramesh Rana, India Live Gujarat, Banaskantha.
આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના વિકાસ માટે અને તાલુકાઓના વિકાસ માટે અને રાજ્યના પ્રજાજન માટે બનાસકાંઠા જિલ્લાના વિભાજન અને બે જિલ્લાઓ બનાવવાની જાહેરાત પછી એક મહત્ત્વનો વહીવટી વિકેન્દ્રીકરણનો એક પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્યના હયાત એકવીસ તાલુકાઓમાંથી જરૂરી ફેરફાર કરીને નવા સત્તર તાલુકાઓની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે.
સત્તર તાલુકાઓની રચના થતાં હવે તાલુકાઓની સંખ્યા હવે બસો પાસઠ થશે. બસો બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. બે હજાર સુડતાલીસના વિકાસના રોડમેપ માટે આ તાલુકાઓ એ વિકાસ માટે મહત્ત્વની એક કડી સાબિત થવાની છે. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે વહીવટી સરળીકરણનો વિચાર આપ્યો છે, તેમાં વર્તમાન માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે એમાં એને વેગ મળે એ દિશામાં એક નવીન આ પગલું ભર્યું છે. રાજ્યના વહીવટી વિકેન્દ્રીકરણથી જિલ્લા તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુગમતા રહેશે. નવા તાલુકા મથક નજીકમાં મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધાઓમાં વધારો થાય તેમજ અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવાના સમયમાંથી સમય, શક્તિ અને નાણાંનો વ્યય પણ અટકશે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા માટે એટીવીટી આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો તાલુકાની વિભાવના આપી હતી પ્રધાનમંત્રી મોદી સાહેબે, અને બે હજાર તેરમાં નવા ત્રેવીસ તાલુકાઓની રચના કર્યા પછી પ્રથમ વખત સત્તર નવા તાલુકાઓની આ રચના કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે. નવા સત્તર તાલુકાઓની રચના થવાથી હાલના એકાવન વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાઓનો વધાર થશે, જેના થકી વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળશે. નવા તાલુકાઓની રચના અંગેનું વિધિવત જાહેરનામું આપણે ટૂંકમાં પ્રસિદ્ધ કરીશું. નવા જિલ્લા અને તાલુકાઓનું નવીન વહીવટી માળખું ઊભું કરવા સાથે વિવિધ વિકાસના કામો મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. તમારી પાસે આ મારી પાસે કેવી રીતે તાલુકાઓની રચના કરી છે એ વિગતવાર હું તમને આપીશ, પરંતુ એક વખતે આપ સૌને પણ એક મૌખિક પણ જાણ મળે એના માટે જે હાલમાં મહીસાગર અને પંચમહાલ જિલ્લો છે એમાં સંતરામપુર અને શહેરા તાલુકામાંથી ગોધર નવીન તાલુકાનું આપણે રચના કરીએ છીએ અને ગોધર એનું સૂચિત મુખ્ય મથક રહેશે. લુણાવાડામાં કોઠંબા નવી તાલુકા પંચાયતની રચના કરીએ છીએ અને કોઠંબા એનું મુખ્ય મથક રહેશે. નર્મદામાંથી ડેડિયાપાડા અને ડેડિયાપાડામાંથી ચીકદા નવીન તાલુકા પંચાયત અને એનું મુખ્ય સ્થળ ચીકદા રહેશે. વલસાડમાં વલ વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી અને નવીન તાલુકાઓની રચના એમાં નાના પોઢા અને નાના પોઢા મુખ્ય તાલુકા મથક રહેશે. બનાસકાંઠામાં થરાદમાંથી રાહ નવો તાલુકો અને રાહ મુકામે નવું એનું સૂચિત તાલુકા મથક રહેશે. વાવમાંથી ધરણીધર અને એનું મુખ્ય સૂચિત તાલુકા પંચાયત સ્થળ એ ઢીમા મુકામે રહેશે. કાંકરેજ ઓગડ તાલુકાના નામે અને થરા એનું મુખ્ય મથક રહેશે. દાંતામાંથી હડાદ અને હડાદ ખાતે જ એનું મુખ્ય મથક રહેશે. દાહોદમાં ઝાલોદમાંથી ગોવિંદ ગુરુ લીમડી અને એનું મુખ્ય મથક લીમડી મુકામે રહેશે. ફતેપુરામાંથી સુખસર તાલુકા પંચાયત અને તાલુકા પંચાયતનું મુખ્ય મથક એ સુખસર મુકામે રહેશે. છોટાઉદેપુરમાંથી જેતપુર પાવીમાંથી કદવાલ નવીન તાલુકા પંચાયત અને કદવાલ એનું મુખ્ય મથક રહેશે. ખેડામાંથી કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ તાલુકા પંચાયતની નવીન રચના કરવામાં આવી છે, જેમાંથી કાપડી વાવ ચીખલોડ મુકામે એનું મુખ્ય મથક રહેશે. અરવલ્લીમાંથી ભિલોડા, ભિલોડામાંથી શામળાજી નવી તાલુકા પંચાયત તાલુકા મથક શામળાજી રહેશે. બાયડમાંથી સાઠંબા અને સાઠંબા ખાતે એનું મુખ્ય મથક રહેશે. તાપીમાંથી સોનગઢ, તાપીમાં સોનગઢમાંથી ઉકાઈ નવીન તાલુકો અને એ તાલુકાનું મુખ્ય મથક ઉકાઈ મુકામે રહેશે. સુરતમાં માંડવીમાંથી અરેઠ અને અરેઠ એનું મુખ્ય મથક રહેશે. મહુવામાંથી અંબિકા નવીન તાલુકાનું નામ અને વલવાડા એનું મુખ્ય મથક રહેશે. આમ નવીન સત્તર તાલુકાઓ બનતા આ વિકાસની પ્રક્રિયાને વેગ અને સાથે સાથે લોકોને જવા આવવાનો સમય પણ બચશે, નાણાંનો વ્યય બચશે અને વિકાસના વેગને ખૂબ મોટું એવું પરિબળ પૂરો પાડતો આ આ એક નિર્ણય આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે લીધો છે. અને બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને પુનઃરચની રચિત બનાસકાંઠા જિલ્લામાં આઠ તાલુકામાંથી નવીન દસ તાલુકા થશે, જેમાં પાલનપુર, વડગામ, દાંતા, અમીરગઢ, ડીસા, કાંકરેજ, ધાનેરા અને દાંતીવાડા અને એનું મુખ્ય મથક એ પાલનપુર રહેશે, જેમાં કાંકરેજમાંથી ઓગડ અને દાંતામાંથી હડાદ તાલુકો બનશે. સૂચિત વાવ થરાદ જિલ્લો છ તાલુકામાંથી આઠ તાલુકા થશે, જેનું મુખ્ય મથક થરાદ મુકામે રહેશે, જેમાં દિયોદર, લાખણી, થરાદ, વાવ, સુઈગામ, ભાભર અને મુખ્ય મથક થરાદની રચનાને મંજૂરી આપી છે અને થરાદમાંથી રાહ અને વાવમાંથી ધરણીધર તાલુકો બનશે. છેલ્લા દસ વર્ષથી અનેક વિવિધ રજૂઆતના અંતરે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારિત માગણીઓ હતી અને માગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો છે, જેને કેબિનેટે મંજૂરી આપી છે. બીજી ઓક્ટોબર પહેલાં પહેલાં આપણે આ તમામ વિધિ આપણે પૂરી કરીશું.